Welcome to PRAPTI'S KITCHEN. આજે હું તમારી સાથે જામફળની ચટપટી ચટણી ઘરે કઈ રીતે બનાવી તેની રેસીપી શેર કરવા આવી છું. તો આ ચટણી બનાવવા માટે મેં અહીં મોટી સાઇઝનું જામફળ લઈ લીધું છે અને આ જામફળને આપણે રોસ્ટ કરવાનું છે. તો રોસ્ટ કરતા સમયે તમારો હાથ છે તે બળે નહીં એટલા માટે મેં આ એક ટ્રીક તમને અહીં બતાવી છે. ચાકુને જામફળની અંદર ખૂંચાવી અને આ રીતે ગેસની ફ્લેમની ઉપર ફેરવવાથી જામફળ પણ શેકાઈ જશે અને તમારા હાથ પણ નહીં બળે. તો તમે આ રીતે પણ જામફળને શેકી શકો છો. જો તમને આ રીતે ના ફાવે તો તમે ચીપિયાની મદદથી પણ જામફળને શેકી શકો છો. અને મારી પાસે જામફળ શેકવા માટે આ રીતની જાળી અવેલેબલ હતી. જો તમારી પાસે આ રીતની જાળી અવેલેબલ ના હોય તો તમે ડાયરેક્ટ ગેસની ફ્લેમ પર પણ આ જામફળને શેકી શકો છો. હવે આપણે કેટલું શેકવાનું છે જામફળ? તો કે ઉપરની જે છાલ દેખાઈ રહી છે તે એકદમ કાળી ના થઈ જાય ત્યાં સુધી આપણે આ જામફળને શેકવાનું છે, જેથી કરી અને અંદર સુધી રોસ્ટ થાય અને એક મસ્ત ટેસ્ટ આવે આપણો ચટણીનો. એટલા માટે આપણે એકદમ સારી રીતે આ જામફળને ગેસની હાઈ ફ્લેમ પર શેકવાની છે. પહેલાંની જનરેશનના લોકો એવું કહેતા કે જામફળને શેકીને ખાવાથી જૂના શરદી ઉધરસ છે તે ગણતરીના દિવસોમાં મટી જાય છે. તો આ ચટણી હેલ્ધી છે, તો જરૂરથી આ ચટણીને આ રીતે જામફળને રોસ્ટ કરી બનાવી અને ટ્રાય કરવી. તો અહીં જોઈ શકો છો જામફળની છાલ છે તે એકદમ કાળી થઈ ગઈ છે. આ રીતનું આપણે જામફળ શેકવાનું છે. બધી સાઈડથી એકદમ સારી રીતે આપણે જામફળને શેકી લીધું. આ જામફળ રોસ્ટ પ્રોપર થઈ ગયું છે એટલા માટે અંદર સુધી રોસ્ટ થયેલી સ્મેલ છે તે બેસી જશે. હવે ગેસની ફ્લેમ ઓફ કરી અને એક પ્લેટમાં જામફળને કાઢી લઈએ. આ જામફળ ઠંડુ થઈ જાય ત્યારબાદ ચાકુની મદદથી આ જે બળેલો ભાગ છે, એટલે કે જે બળેલી છાલ છે તેને આપણે કાઢી લઈશું. આપણે જામફળને તેલ લગાવી અને શેક્યું નહોતું તો પણ આ છાલ છે તે એકદમ ઇઝીલી નીકળી જશે. જો તમને એવું લાગે કે છાલ ઇઝીલી નહીં નીકળે તો તમે જામફળની ફરતે તેલ લગાવી અને શેકી શકો છો. મેં તેલ લગાવ્યા વગર શેક્યું હતું તો પણ જોઈ શકો છો એકદમ સારી રીતે છાલ છે તે ઇઝીલી નીકળી જાય છે. તો ફટાફટ આપણે જામફળની છાલ છે તે બધી જ કાઢી લઈએ. જામફળની છાલ કાઢી લીધા બાદ આપણે એક મિક્સર જાર લઈ લેશું અને એ જ જારની અંદર આ જામફળના આપણે ટુકડા કરી અને એડ કરી લઈશું. કેમ કે આપણે ચટણી બનાવવાની છે એટલા માટે મિક્સર જારમાં આપણે ડાયરેક્ટ આ જામફળના ટુકડા કરી અને એડ કરી લઈએ. તો ફટાફટ આપણે જામફળને સમારી લઈએ. અહીં આપણે રેન્ડમ ટુકડા કરવાના છે, નાના મોટા કોઈપણ સાઇઝના ચાલે. તો આપણે ફટાફટ જામફળને છે તે સમારી લઈએ. ત્યારબાદ આ ચટણીને એકદમ વધારે હેલ્ધી બનાવવા માટે આપણે તેમાં 1 ઇંચ જેટલા આદુના ટુકડા એડ કરીશું. ત્યારબાદ તીખાસ માટે આપણે તેમાં 3 નંગ તીખા લીલા મરચાંના છે તેને એડ કરી લઈશું. જો તમને તીખી ચટણી ના પસંદ હોય અથવા તો સ્પાઇસી ના ખાતા હો તો મોડા મરચાં પણ લઈ શકો છો. ત્યારબાદ અહીં એક બાઉલ કોથમીરનું છે જેને મેં રેન્ડમલી ચોપ કરેલી છે અને એકદમ સારી રીતે વોશ કરીને લીધી છે. તો આપણે એક મુઠ્ઠા જેટલી કોથમીર છે તેને એડ કરી દઈએ. હવે ચટણીને ચટપટી બનાવવા માટે આપણે તેમાં અડધા લીંબુનો રસ એડ કરી દઈએ. રસ એડ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું. તો અડધી ચમચી જેટલું નમક એડ કરી લઈએ. ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલું આખું જીરું છે તેને એડ કરી લઈએ. હવે મિક્સરના જારનું ઢાંકણ ઢાંકી અને એક સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈએ ચટણી માટેની.
તો અહીં જોઈ શકો છો, એકદમ સારી રીતે બધી સામગ્રી પીસાઈ ગઈ છે અને કલર પણ એકદમ સરસ આવ્યો છે. તમને બતાવું તો જોઈ શકો છો, આ રીતની આપણી ચટણી બની અને રેડી થશે. તો છે ને એકદમ સહેલું આ જામફળની ચટણી બનાવવું. તો અત્યારે શિયાળામાં આ મોટી સાઇઝના જામફળ ખૂબ વધુ પ્રમાણમાં આવતા હોય છે, તો આ શિયાળામાં જરૂરથી ટ્રાય કરજો. અને આ ચટણીને આજે હું એકદમ ડિફરન્ટલી સર્વ કરું છું, ફાફડી મસાલા ગાંઠિયા સાથે સર્વ કરું છું. કેમ કે આ ચટણી આ રીતના ફાફડી ગાંઠિયા અથવા તો કોઈપણ ટાઈપના ગાંઠિયા સાથે આ ચટણી ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને ચટણી શું, પરાઠા, રોટલી અને ભાખરી સાથે પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હેલ્ધી અને ટેસ્ટી અને સાથે ચટપટી એવી આ જામફળની હેલ્ધી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. તો રાહ શેની જુઓ છો, આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને જો પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર પણ જરૂરથી કરજો. અને હા, તમારે આવા યુનિક અને હેલ્ધી રેસિપીના વીડિયો જોઈતા હોય તો પ્રાપ્તિસ કિચનને વિઝિટ તો કરવો જ પડે, જેમાં તમને આવા ઉપયોગી એવા હેલ્ધી અને ઇઝી રેસિપીના વીડિયો મળી રહેશે. અને ચેનલ પર આવ્યા જ છો તો સબસ્ક્રાઈબ પણ કરજો અને બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરી તમને આવા હેલ્ધી અને ઇઝી રેસિપીના વિડીયોની નોટિફિકેશન છે તે મળતી રહે. આવા બીજા ઉપયોગી ટિપ્સ એન્ડ ટ્રિક્સની સાથે હેલ્ધી રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.